ઋતુજન્ય રોગોને લઈ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત bharuch અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથીક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો. વરસાદની સિઝનમાં ઋતુજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન, મેલેરિયા, ચામડીના રોગ સહિતના ઋતુજન્ય રોગોના કેસો વધુ જોવા મળતા હોય છે. ઋતુજન્ય રોગના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર અને નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત bharuch અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથીક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો. સૌથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પમાં હોમિયોપેથિક ડોક્ટર કેતન પટેલ, આયુર્વેદિક ડોક્ટર કૃષ્ણાબેન ફણસિયા, કવિઠાના આયુર્વેદિક મેડિકલ ઓફિસર ડોક્ટર મનીષાબેન વાઢિયાએ પોતાની સેવાઓ આપી. તો આ પ્રસંગે શ્રી સમસ્ત gujarat બ્રહ્મ સમાજ bharuch શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ, કલરવ શાળાના ટ્રસ્ટી પ્રવીણભાઈ modi, નીલાબેન modi, પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, કિરણ જોશી આ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા ખૂબ જ સુંદર કલરવ સ્કૂલ ખાતે આયુર્વેદિક કેમ્પ અને હોમિયોપેથિકનું જે આયોજન કરવામાં આવેલું છે, તેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ જે લાભ લીધો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ આવા અનેક સારા પ્રોગ્રામ આયુર્વેદિકના થતા રહે અને જે ભાગ લેતા રહે એવી મારી નમ્ર પ્રાર્થના.
આજ રોજ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત bharuch દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા કલરવ સ્કૂલમાં આયુર વિનામૂલ્યે સરકારી આયુર્વેદિક અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કરાયું, જેમાં લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.